સરગવાનું શાક બનાવવા માટે મેં અઢીસો ગ્રામ સરગવાને આ રીતે કટ કરી લીધું છે. તો હવે એને કુકરમાં એડ કરીને આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને એમાં સ્વાદ મુજબ મીઠું આપણે અત્યારે જ એડ કરી દઈશું અને બે સીટી કરી લઈશું. તો બે સીટી થઈ ગઈ છે અને આપણો સરગવો એકદમ સરસ રીતે બફાઈ ગયો છે. તો હવે વઘાર કરીશું. એક કઢાઈમાં મોટી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરીને આપણે એમાં રાઈ એડ કરીશું, હિંગ એડ કરીશું અને એક ચમચી જેટલું ક્રશ કરેલું લસણ એડ કરીને આપણે એને સાંતળી લઈશું. હવે એમાં ટમેટાની પ્યુરી એડ કરીશું અને એને આપણે ઢાંકીને બે મિનિટ માટે થવા દઈશું. તો ટમેટાની પ્યુરી એકદમ સરસ રીતે ચડી ગઈ છે. તો હવે એમાં મસાલા એડ કરીશું. અડધી ચમચી હળદર એડ કરીશું, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીને એક મિનિટ માટે આપણે એને સાંતળી લઈશું. મસાલા સંતળાઈ ગયા બાદ આપણે એમાં બાફેલો સરગવો એડ કરી લઈશું અને સરસ રીતે મિક્સ કરીને એક ચમચી જેટલો આપણે એમાં બેસન એડ કરીશું, જેથી કરીને ગ્રેવી આપણે એકદમ સરસ રીતે ઘટ બને. હવે સરસ રીતે મિક્સ કરીને આપણે એને ત્રણથી ચાર મિનિટ માટે થવા દઈશું. તો ત્રણથી ચાર મિનિટ બાદ આપણું સરસ મજાનું સરગવાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે.